ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ લોક પ્રશ્નો સાંભળી સ્થળ પર જ નિરાકરણ લાવવા પ્રયત્નો કર્યા. સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ, ભાવનગર.
અલગ અલગ સમયે લોકપ્રશ્ન સાંભળવાનું ધારાસભ્ય તરીકે તો ત્યારથી મારા કાર્યાલયમાં રાખતા હોઈએ છીએ, પાર્ટી કાર્યાલય પણ રાખીએ છીએ. માનનીય મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી ભરતભાઈ, રાજુભાઈ, અમારા સૌ નગરસેવકશ્રીઓ અને સામાન્ય રીતે રાજ્ય સ્તરના અને કેન્દ્ર સ્તરના પણ પ્રશ્નો એ આવતા હોય છે. કોર્પોરેશન, કલેક્ટર, જિલ્લા પંચાયત, અન્ય અન્ય જગ્યાના પણ વિસ્તાર સિવાયના પણ લોકો સમગ્ર જિલ્લામાંથી આવતા હોય છે અને વ્યક્તિગત હોય છે, કેટલીક નીતિ વિષયક બાબતો હોય છે, માળખાકીય સુવિધાઓની બાબત હોય છે, કેટલીક તંત્ર સાથે સમન્વય અને વિસંગતતા પણ હોય છે. આ બધા જ પ્રશ્નો એ અહીંયા લોક પ્રશ્નો સાંભળવા બેઠા છીએ. ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને પ્રતિનિધિઓ એ હંમેશા લોકોની વચ્ચે રહીને સાર્વજનિક રીતે પ્રેસ not અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોક પ્રશ્નો સાંભળવા માટેનો અભિગમ એ હંમેશા રહ્યો છે. હું ધારાસભ્ય થયો ત્યારથી આ એક અભિગમ રાખ્યો છે. જનરલી તો રોજબરોજ ટેલિફોનિક અને અન્ય રીતે પણ કામકાજ અને પ્રશ્નો આવતા જ હોય છે, પણ સાર્વજનિક રીતે જાહેરાત આપીને પણ બેસવું, અન્ય દિવસોમાં પણ ઓફિસે બેસતા હોય છે અને ટાઈમ પણ આપતા હોઈએ છીએ અને લોકો આવતા પણ હોય છે. એ તો લગભગ અવિરતપણે શરૂ જ હોય છે. પણ એક સામૂહિક રીતે લોકોના પ્રશ્નો સાંભળવાની એક પરંપરા એ અમે ઊભી કરી છે અને એનાથી અનેક પ્રશ્નો ઉકેલાય છે અને તાત્કાલિક અધિકારીઓને અન્ય જગ્યાએ સમજીને ફોન કરવાથી પણ અનેક નિર્ણયો એ ત્વરિત થાય છે અને બાબતો હોય તો પત્ર લખીને પછી સમજીને પણ એ પ્રશ્નના નિરાકરણ માટેના પ્રયાસ